ત્યારે અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ચાણક્યપુરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ચાણક્યપુરીથી કારગિલ જતા રોડ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વેજલપુર, જીવરાજ પાર્ક સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અમદાવાદમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા છે. ત્યારે ચાણક્યપુરીથી કારગિલ જતા રોડ પર પણ પાણી ભરાયેલા છે. વાહન ચાલકોને હાલાકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જયંતિ ચૌધરી અમારી સાથે લાઈવ જોડાયેલા છે. જયંતિ, અમદાવાદમાં સતત વરસાદ વરસી રહ્યો છે, મેઘ મહેર થઈ રહી છે, પરંતુ લોકોની પરેશાની અપરંપાર છે. શું પરિસ્થિતિ?
આજે વહેલી સવારથી અમદાવાદનો પૂર્વ પટ્ટો હોય કે પશ્ચિમ પટ્ટો હોય, બંને જગ્યા પર વરસાદ છે તે વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ છે, જ્યારે કેટલાક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ છે. જ્યારે અમદાવાદમાં છેલ્લા 2 કલાકથી વરસી રહેલા વરસાદને લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અત્યારે હું ચાણક્યપુરી વિસ્તારમાં છું. ચાણક્યપુરીથી કારગિલ જતો જે મુખ્ય રસ્તો છે તેના પર એક એક ફૂટ જેટલું પાણી ભરાયું છે. મહત્ત્વની વાત છે કે ઓફિસના ટાઈમમાં વરસાદ આવવાના લીધે અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અનેક લોકોની હાલાકી પણ સામે આવી રહી છે. મહત્ત્વનું છે કે અમદાવાદની અંદર જે રીતે અત્યારે વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ હતી તે જોતા અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. લોકો છે તે હેરાનગતિ ભોગવી રહ્યા છે. ચાણક્યપુરી વિસ્તારના આ દ્રશ્યો છે જ્યાં લગભગ 1 ફૂટ જેટલું પાણી ભરાયું છે. વહેલી સવારે થયેલા વરસાદને લઈને અમદાવાદના અનેક વિસ્તારની અંદર અત્યારે પાણી ભરાયેલા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ છે.
જી, ધન્યવાદ જયંતિ આ માહિતી માટે.